કોયલ બેઠી આંબલિયા હે મારો મોરલિયો બેઠો રે ગાઢને કાંકરે માળા, હે હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે. હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે. હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે. કોયલ માંગે કડલાની જોડ, હે મારો મોરલિયો માંગે લટીએ લાડની માળા, હે હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે. હે હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે. હે હોશીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણ દે.
અને દીકરીનું લગ્ન એટલે ખળખળ વહેતી નદીને પાનેતર પહેરાવવાની કડી.
અને દીકરી એટલે ખરેખર કહીએ ને તો ઈશ્વરે આપણને આપેલું દાન. જ્યારે એક લીલા પાનની અપેક્ષા હોય અને ઘરમાં આખી વસંત ઋતુ ઉતરી આવે ત્યારે કહેવાય કે દીકરીનો જન્મ થયો. એવી દીકરી, એવી ઘરની વસંત ઋતુ અને એવું ઈશ્વરે આપેલું દાન આજે સસુર ગૃહે જઈ રહ્યું છે ત્યારે દીકરી તને અંતરના આશીષ.
કોયલ માંગે કડલાની જો, કોયલ માંગે કડલાની જો, મારો મોરલિયો માંગે રે લટિયેલ દાણ મારા. એ હોશીલા વીરા, તમે કોયલને રે ઉડાડો પરદેશ. હે હોશીલા વીરા, તમે કોયલને રે ઉડાડો આ પરદેશ. હે હોશીલા વીરા, તમે કોયલને રે ઉડાડો આ પરદેશ.
અને દીકરી જ્યારે સાસરે જાય ને ત્યારે એને ખબર પડે કે જે ઘરમાં એ ઘર ઘર દાવ રમતી અને ઘડીક વાતમાં છુપા છુપીનો ખેલ રમતી, ઉમરો ઓળખીને દોડી જતી, એવી દીકરીને આજે ઉમરો પણ મોટા ડુંગરો જેવો લાગી રહ્યો છે. હજુ એને પપ્પાની આંગળી ઝાલીને ફરવાનું મન થઈ આવશે. હજુ એમ થશે કે પપ્પાને કહું કે મુઠ્ઠી વાળી લો અને ચાલો આપણે છૂ મંતરની રમત રમીએ. પણ એને પોતાને નથી ખબર કે હવે એણે પોતે પણ આ ઘરે મહેમાન થઈને આવવાનું છે. અને જતી જતી દીકરી એમ કહે કે દાદા, મારા કાકા, મારા મામા, મારા માસા, તમારે મને જે દેવું હોય તે દો, હવે તો મારે વેગળું જાવું.
કાકા મોરા દેવું હોય તે દેજે, મારે તો જાવું વેગળું રે.